મંગલ આચરણ. મંગલ આચરણ શું છે? ઈશ્વરનું સ્મરણ કરવું, ઈશ્વરની પ્રાર્થના કરવી, ઈશ્વરની ભક્તિ કરવી, ઈશ્વરને પ્રણામ કરવા, આ મંગલમાં મંગલ આચરણ છે. વ્યાસ ભગવાન હોવા છતાં પણ મને ને તમને શીખવાડવા ગ્રંથની શરૂઆત કરતા પહેલા મંગલાચરણ કરે છે. અને મંગલાચરણમાં વ્યાસ પ્રભુ બોલે છે, જન્માદ્યસ્ય યતોન્વયાદિ તરતઃ ચાર્થેષ્વવિજ્ઞસ્વરા તેને બ્રહ્મહૃદાય આદિ કવયે મુહ્યન્તિ યત સૂરયઃ તેજો વારી મૃદાં યથા વિનિમયો યત્ર ત્રિસર્ગો મૃષા ધામ્ના સ્વેન સદા નિરસ્તકુહકં સત્યં પરમ ધીમહિ, સત્યં પરમ ધીમહિ. વ્યાસ ભગવાન મંગલાચરણ કરતા બોલે છે, બહુ સંક્ષેપમાં ભગવાને વાત કરી છે. સત્યમ પરમ ધીમહિ, હું સત્ય સ્વરૂપ પરમાત્માનું ધ્યાન ધરું છું. વ્યાસ ભગવાને કોઈ અવતારનું નામ નથી લીધું. મૂળ જે સ્વરૂપ છે, ધામસ્થ સ્વરૂપ પરમાત્માનું, જેને ઉપનિષદો સત્ય શબ્દથી બોલે, જેને ઉપનિષદો હર હંમેશ સત્ય શબ્દથી પોકારે, એ મૂળ સ્વરૂપનું ભગવાન કહે છે કે હું ધ્યાન ધરું. સત્યમ પરમ ધીમહિ, કૃષ્ણમ પરમ ધીમહિ, રામમ પરમ ધીમહિ. કોઈ અવતારનું નામ નથી, મૂળ સ્વરૂપનું નામ છે સત્યમ પરમ ધીમહિ.
ઉપનિષદો એમ બોલે, સત્યમ જ્ઞાનમ અનંતમ બ્રહ્મ. પરમાત્મા કેવા છે? તો કે સત્યમ, સત્ય સ્વરૂપ છે. સદૈવ સૌમ્ય ઇદમ અગ્રે આસીત, સદૈવ સૌમ્ય ઇદમ અગ્રે આ સત એવ અગ્રે આસીત. ઉપનિષદો મૂળ પરમાત્માના સ્વરૂપને સત્ય શબ્દથી પોકારે છે. સત શબ્દ, સત્ય શબ્દ એ મૂળ ભગવાનનો વાચક શબ્દ છે. મારે તમને આ વાત એટલા માટે કહેવી છે, ગીતામાં ભગવાન કૃષ્ણએ પણ આ વાતને બહુ અર્જુનને સારી રીતે સમજાવી કે ભગવાનના વાચક વેદમાં કોઈ બે મંત્રો હોય તો એક છે ઓમ અને બીજો છે સત. ગીતામાં 18ના અધ્યાયમાં ભગવાન કૃષ્ણ અર્જુનને કહે છે, એ પરમાત્મા સત શબ્દ વાચ્ય છે, ઓમ મંત્ર વાચ્ય છે. ભગવાન પણ અહીંયા કહે છે કે એવા સત્ય સ્વરૂપ પરમાત્માનું હું ધ્યાન ધરું છું. એ પરમાત્મા કેવા? જન્માદ્યસ્ય યતઃ અસ્ય જગતઃ જન્માદિ ઉત્પત્ત્યાદિ યતઃ યસ્માત ભવતિ તદ્ બ્રહ્મ. આ જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલય જેનાથી થાય છે એ પરમાત્મા સત્ય સ્વરૂપ છે અને એ પરમાત્માનું હું ધ્યાન ધરું છું. વ્યાસ ભગવાને મૂળિયું પકડ્યું છે, મૂળિયું. આજ આપણે બધા શું છે કે ડાળીઓને લઈને જુદા બહુ પડતા જાય છે. જો થળીએ વયા જાય તો એક જ થઈ જાય બધું. આ શ્લોક એટલા માટે મને ગમે છે. તમે બધા ગામડામાં રહેનારા છો, જાણો છો, વડલો હોય એનું થડ એક હોય, લીમડો હોય તો એનું થડ એક હોય, પછી એમાંથી ડાળીઓ ઘણી બધી ફૂટે, જેને શાખાઓ કહેવાય. અનંત શાખાઓ થાય. ઘણીવાર તો વડલા જેવું ઝાડવું હોય તો વડવાઈઓ મૂકે, એની વડવાઈઓ ઘણીવાર થળિયા મળે થવા. પણ બધાને યાદ રહેવું જોઈએ કે થડ એક હોય, બીજ એક હોય. એમ ઈશ્વર છે, સત્ય સ્વરૂપ ઈશ્વર એ એક છે, એના અવતાર અનેક છે. ઈશ્વર એક છે, એના અવતાર અનેક છે. અવતારવાદને લઈ આપણે બધા નોખા નોખા થઈએ કે અમે આ ડાળીના, અમે આ ડાળીના, અમે આ ડાળીના, પણ આપણે બધાએ એટલું યાદ રાખવું જોઈએ કે અમે બધા જ એક લીમડાના જ છીએ. અમારા બધાનું મૂળ એક છે, ઈશ્વર તત્વ એક છે.
ખાલી હિન્દુ માટે નહીં, મુસલમાન હોય તોય ભલે, ક્રિશ્ચન હોય તોય ભલે, હિન્દુ હોય તોય ભલે, શીખ હોય તોય ભલે, પારસી હોય તોય ભલે, બધાનો સર્જનહાર માલિક તો એક જ છે. બધા અલગ અલગ નામે પોકારે, જેને જે નામે પોકારવા હોય એ નામે પોકારે, પણ મૂળ તત્વ એક છે. ગમે ત્યાં વરસાદ વરસે એ પાણી અંત તો ગતવા સમુદ્રમાં જવાનું, એમ મૂળ તત્વ એક જ છે. અને ઉપનિષદો આપણા વારે વારે આ વાત કહીને ગયા, એકમેવા દ્વિતીયમ બ્રહ્મ. પરમાત્મા તત્વ એક છે, એના જેવું પણ બીજું કોઈ નથી. અને એટલા માટે આપણા હિન્દુઓમાં જે આજે ભગવાનના નામે બહુ વિભાજન થાય છે, એટલા માટે આ ભાગવતનો શ્લોક મને તમને સમજાવે. આપણે જે નામે ઈશ્વરની આરાધના કરવી હોય એ કરીએ, જે સ્વરૂપ આપણું ઈષ્ટ હોય એની પૂજા સેવા કરીએ, પણ એટલો ખ્યાલ રાખવો કે આ બધાયનું થળિયું એક છે, બધાનું મૂળ એક છે. અને એટલા માટે કોઈ પણ ઈશ્વરનો અવતાર હોય એને આદર આપવો, એના ભાવથી દર્શન કરવા. એ બી આ એ જ મૂળ ભગવાનનો જ અવતાર છે, આ એનું જ સ્વરૂપ છે. ક્યારેય બહુ અવતારવાદને લઈ વિભાજન ન કરવા. આપણો હિન્દુ સમાજ ધીરે ધીરે ભગવાનના નામે વિભાજિત થતો જાય. ચૂંટણીના નામે થાય એ તો સમજાય, ચૂંટણીના નામે વિભાજિત થાય, હમણાં ડંકા વાગશે એ સમજાય આપણને, પણ ભગવાનના નામે વિભાજિત થાય એ નહીં સારું. આ ચૂંટણી આવીને મને એક દ્રષ્ટાંત યાદ આવી ગયું, તમને દઈ દઉં.